માતા કી, ભારત માતા કી વંદે.
Jay Leranath blog.
કે સ્વાગત.
રાધે રાધે મારા વાલીડા યુટ્યુબ ફેમિલી મિત્રો, આજે છે કાંઈક ખાસ દિવસ, એટલે કે આજનો દિવસ કાંઈક અલગ જ હતો, કારણ કે આજે છે 15મી ઓગસ્ટ. અને મિત્રો આજનો કાંઈક દિવસ કાંઈક આમ ખુશીઓનો દિવસ હોય કે કારણ કે આજે છે 15મી ઓગસ્ટ. અને ખાસ મિત્રો આપણે કહેતા સવારમાં નિશાળે, અને અત્યારે તો ઘણું બધું નિશાળેથી પાછા આવીને ઘણું બધું મોડું થઈ ગયું હતું. અને આપણે નિશાળે ગયા ત્યારે આપણે આ બ્લોગ્સ શૂટ કરવાનો ભૂલાઈ ગયું હતું, એટલે કે આપણે બધાને પીસ આપવાની આગળ ભૂલાઈ ગઈ હતી. પછી કીધું ઘરે જઈને આપણે ઉતારી લઈશું. અત્યારે હું ઘરે પાછો આવતો રહ્યો છું અને નિશાળે ગયો એનો વ્લોગ આપણે જે ઉતાર્યો છે એ તમે ફટાફટ પહેલાં જોઈ લો. અને પછીની આપણે તમને એક આપણે મસ્ત મજાની એક ખાટલી બનાવી છે અને ખાટલીનું ભરતકામ એટલે કે ખાટલીને વાણ ભરવી છે એ તમને બધું જ બતાવીશ. તો પહેલાં તમે ફટાફટ આ વિડીયો જોઈ લો. આપણે સ્કૂલે 15મી ઓગસ્ટનો કેવો આયોજન નાના બાળકોનું કરવામાં આવ્યો હતો, નાઇટ એક ને એવું બધું સોંગ ને એવું બધું હતું અને સાહેબોને આપણે મળ્યા. તો ફટાફટ પહેલાં તમે નિશાળનું કાર્યક્રમ બધો જોઈ લો.
તો નમસ્તે મિત્રો, આ છે અમારા ગામની નેલવડા પ્રાથમિક શાળા, જે નાના બાળકો ભણવા આવતા હોય 1 થી 10 ધોરણ લગી નિશાળ છે. અને મિત્રો ખાસ અત્યારે તો બધા ગ્રાઉન્ડમાં વહી ગયા છે, એટલે કે ધ્વજવંદન કરવા માટે આપણા ઓફિસર સાહેબ પણ આવેલા હતા, એને પણ ધ્વજવંદન કર્યો. અને ખાસ મિત્રો આપણે ધ્વજવંદન સમયે જેમ કહેવાય કે પોગ્યા એટલે આપણે ધ્વજવંદનનો પણ વ્લોગ ઉતારી શક્યા, નકર તો થોડાક લેટ થઈ ગયા હોત તો ધ્વજવંદન થઈ જાત. તો આપણે તિરંગો લહેરાયા બાદ આપણે જે મિત્રો કૃતિ હોય, જે બાળકો જે બન્યા હોય કે જે ડાન્સ માર્યા હોય એનો કાર્યક્રમ પણ શરૂઆત થઈ ગઈ છે. અને આપણે થોડાક મેળી ઉપર જઈને થોડાક શોટ લીધા. તમને લોકોને એમ થતું હશે કે સોંગ કેમ હોય ગયું, પણ મિત્રો આ સોંગ આપણે નાખી ન શક્યું યુટ્યુબની અંદર, કારણ કે યુટ્યુબની અંદર નાખ્યો એટલે તરત જ કોપીરાઇટ આવી જાય. આપણે 15મી ઓગસ્ટે ગયા, 15મી ઓગસ્ટે નાખ્યું હતું, તેમાં કોપીરાઇટ રેટ પણ આવી ગઈ હતી એના કારણે. બીજી જે કૃતિ હતી ડાન્સની એ બેનો દીકરીઓ જો આ ગીત ઉપર કરી. જોયું મિત્રો, એ કયું ગીત હતું એ જરૂરથી કોમેન્ટમાં કરી દેજો અને આપણા હવે મ્યુઝિક સાથે તમને બધું જ દેખાડશું.
તો જે બાળકો કૃતિ અંદર કોઈ નાટકની અંદર રહ્યા હોય એને ઇનામ રૂપે ગામ લોકોએ બધાએ પૈસા પણ લખાવ્યા હતા. તો એની અંદર પણ આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે આપણા યુટ્યુબ ચેનલના નામ ઉપરથી આપ્યા હતા.
ઉચ્ચ ગુણવત્તાયુક્ત અને સ્માર્ટ બોર્ડ અને ટેકનોલોજી આધારિત શિક્ષણ મળી રહ્યું છે, જેનો આદર્શ પુરાવો આપ અત્યારે નિહાળી રહ્યા છો. આગામી આમાં આપણને સહયોગ જે પ્રાપ્ત થયો છે તેના નામ બોલું છું. આપ સૌ અભિવાદન આપશો, તાલીઓથી પોતાનું અભિવાદન આપશો. 200 રૂપિયા સંજયભાઈ રાઠોડ, રાધે સાઉન્ડ, આપણે તાલીઓથી વધાવશું. ત્યારબાદ 100 રૂપિયા હરેશભાઈ બોગાભાઈ ગ્રામડિયા, 500 રૂપિયા લાલજીભાઈ ગમારા, 100 રૂપિયા જય લેરાનાથ બ્લોગ, 200 રૂપિયા રામાભાઈ રઘુભાઈ ગમારા. આપણે ખૂબ ખૂબ તાલીઓથી વધારશું. 100 રૂપિયા લાલજીભાઈ ગાબુ, 100 રૂપિયા મહેશભાઈ ભીખાભાઈ મકવાણા, 100 રૂપિયા આંબાભાઈ મીઠાભાઈ ગોયલ, 100 રૂપિયા રણજીતભાઈ બાબુભાઈ ગ્રામડિયા. ખૂબ ખૂબ ધન્યવાદ. આગામી કૃતિ થીમ સોંગ.
કે સ્વાગત.
ઊભા રહ્યા છે આપણી સેવામાં, એમને પણ આપણે એકવાર તાલીઓથી જોરદાર વધાવીએ. આ આપણને સતત યોગદાન પ્રાપ્ત થઈ રહ્યું છે. 100 રૂપિયા રાજુભાઈ રામાભાઈ, 100 રૂપિયા પરેશભાઈ બગડા, તેમનું પણ તાલીઓથી અભિવાદન કરીશું. હવે આપણે
માતા કી, ભારત માતા કી, વંદે વંદે. સૌપ્રથમ સરકારી પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં આ પટાંગણમાં 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપ સૌ મંચસ્થ સરપંચશ્રી અને આખી ગ્રામજનો, વડીલ મુરબ્બીઓ અને નવયુવાનો અને શાળાના તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ આપણે ચાર બાબતની અંદર આભાર અને પ્રાસંગિક સાથે આપણે વાતો રજૂ કરવી છે. પહેલા તો ચાર ગ્રુપને આપણે અભિનંદન આપવા છે કે પહેલું અભિનંદન એવું કે અહીંથી ગ્રામજનો, માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળાના આચાર્ય તરફથી એક નમ્ર સૂચન કરવામાં આવ્યું કે અહીંયા કોઈ વિડીયો ઉતારવો નહીં. તો મારું ઓબ્ઝર્વેશન હતું, જેટલું સૂચન આપ્યું, વડીલો બેઠા છે, એમણે કોઈ તરત મોબાઈલ અત્યાર સુધી કોઈ ઉતાર્યા નથી, એના માટે અભિનંદન. ત્યારબાદ આપ જે નવ કૃતિઓનું જે નિહાળતા હતા એમાં વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો, એકથી બાલવાટિકાથી લઈને 8, 10 ધોરણ સુધીના આ તમામ ભાઈઓ અને બહેનોએ જે પાર્ટિસિપેટ કર્યા છે અને થયા છે અને એને કરવામાં આવ્યા છે, એવા સૌ આપણે તાલીઓથી શિક્ષકો, ભાઈઓ, બહેનોને એનો આપણે તાલીઓથી અભિનંદન આપવા પડે, કારણ કે એને આ એક માધ્યમ છે. શિક્ષણ લેડી સાઉન્ડ સિસ્ટમ જે આપણને લાઈફ એચિવમેન્ટ એવોર્ડ આપે છે દરેક ક્ષેત્રમાં, તો આવો જ એક એચિવમેન્ટ પ્રાથમિક હોય કે માધ્યમિક હોય, એમને આપણને સરસ મજાની ટેકનોલોજી અને સાથે આપણને પણ બેઠા હોય તો આપણને ઉત્સાહ થાય એવી એના માટે પણ આપણે અભિનંદન આપીએ છીએ. અને જે અહીંયા ઉપસ્થિત રહ્યા છે ગ્રામજનો, સરપંચશ્રી અને અહીંયા જે વિવિધ પ્રકારના અગ્રણીઓ છે એના માટે પણ અભિનંદન અને આભાર વ્યક્ત કરીએ છીએ. ફરીથી મોટા પ્રમાણની અંદર બહેનો પણ ઉપસ્થિત રહ્યા છે. મારા તરફથી આપેલ છે. આ તમામ ચેતનભાઈએ જ્યારે લિસ્ટ આખું આપ્યું એ 50 જેટલા વ્યક્તિઓ જે કંઈ ફાળો આપ્યો છે એમને માટે અભિનંદન અને આભાર. ફરીથી આપણે આવો સરસ મજાનો આ આખી આભાર વિધિ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી દમડિયા સાહેબ.
તો ફાઇનલી મિત્રો, હવે કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો છે, એટલે કે પતી ગયો છે બધો 15મી ઓગસ્ટનો કાર્યક્રમ ને નાના બાળકો એના ઘરે જતા રહ્યા ને આપણે આપણા ઘરે આવતા રહ્યા.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ લીધું 15મી ઓગસ્ટનો કેવો કાર્યક્રમ આપણે સ્કૂલે હતો એ તમે જોઈ લીધું. તો ધન્યવાદ બધાને જોવા બદલ અને 15મી ઓગસ્ટ બદલ બધા કોમેન્ટમાં જય હિન્દ જરૂરથી કરી નાખજો. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ સાગરભાઈના ઘરે, જે આપણે ખાટલી ભરવાની છે. એટલે આ સાગરભાઈનું ઘર છે ને ત્યાંથી અહીંયાનું આપણું ઘર સામે જ છે, એટલે આપણે ત્યાં જઈએ છીએ સાગરભાઈના ઘરે ખાટલી ભરવા માટે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. રજવાડી ખાટલી ભરવાની.
તો જો મિત્રો, આ છે આપણી રજવાડી ખાટલી જે ભરાય એ બંને સાઈડ પીસી રાખી દીધી છે અને કેવી રીતના એનું ફોર્મ તૈયાર બધું થાય છે. સામેની સાઈડ સાગરભાઈ બેઠેલા છે અને એની સામે બેઠા છે જયદીપભાઈ, અને બે જો કેવી રીતના એનું ફોર્મ તૈયાર કરવામાં આવે છે. મિત્રો, થોડુંક આપણે સ્પીડમાં વિડીયો કરવો જોઈએ કારણ કે ખાટલી બનતા થોડીક વાર લાગશે. મિત્રો, સફેદ વાણનું જેટલો આપણે ખાટલી ભરવાની હતી એ ભરાઈ ગઈ છે સફેદ વાણની, અને હવે નેવી બ્લુ વાણ ઉપાડ્યું છે, એટલે કે નેવી બ્લુનું વાણની ડિઝાઇન ઉપાડવાની છે. તો ફટાફટ હાલો એ પણ તમે બતાવી દઉં ફાસ્ટ વિડીયો કરીને, કારણ કે વિડીયો આપણો ઘણો લાંબો થઈ ગયો છે. તો જો મિત્રો, નેવી બ્લુની કાંઈક આવી ડિઝાઇન પડી છે બધી આખી ખાટલીમાં આપણે 3-4 આવા સોકટા આવશે, એટલે કે નેવી બ્લુને આવી કાંક આપણી ખાટલી બનશે. બે સોકટા પૂરા થઈ જશે અને હવે વ્લોગ પણ આપણો લાંબો થઈ ગયો છે. તો તમારે આખી ખાટલી ભરેલી જોઈ તો કોમેન્ટ જરૂરથી કરજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે કાલે. તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો અને ખાટલી કેવી લાગી એ જરૂર કોમેન્ટ કરજો.